સુરતમાં ભારે વાહનો બેફામ હંકારી ચાલકો અનેક લોકોના જીવ સાથે રમત રમે છે, ત્યારે વધુ આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં ડિંડોલી બ્રિજ પર ટ્રક ચાલકે મોપેડ સવારને કચડી નાખ્યો હતો. અકસ્માત સર્જી ટ્રક ચાલક ભાગી છૂટ્યો હતો. Surat શહેરમાં ટ્રાફિક પોલીસ અને આરટીઓના અધિકારીઓની લાપરવાહીનો ભોગ આમ જનતા બને છે. અનેકવાર ભારે વાહનોના ચાલકો બેફામ વાહનો હંકારી શહેરીજનોના જીવ સાથે રમત રમે છે. જો કે તેમ છતાં આવા વાહન ચાલકો સામે કોઈ કડક પગલાં લેવાતા નથી. ત્યારે ફરી ભારે વાહન ટ્રકના ચાલકની લાપરવાહી એક યુવાનના મોતનું કારણ બન્યું છે, જેમાં ડિંડોલી બ્રિજ પર એક ટ્રક ચાલકે મોપેડ ચાલકને કચડી નાખતા મોત નીપજ્યું હતું. ટ્રક ચાલક અકસ્માત બાદ ટ્રક છોડીને ભાગી છૂટ્યો હતો. જોકે ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી અને વધુ તપાસ હાથ ધરી છે. હાલ તો સુરતમાં વર્કિંગ અવર્સ દરમિયાન ભારે વાહનો પર પ્રતિબંધ હોવા છતાં આવા વાહન ચાલકો શહેરમાં બેફામપણે દોડતા હોય છે, જેઓ સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. Bureau report, Surat. રિક્ષામાં મુસાફરોના ખિસ્સામાંથી મોબાઈલ સહિતની મત્તા ચોરી કરનાર મહિલા સહિત રિક્ષા ચાલકની ટોળકીને પુણા પોલીસે ઝડપી પાડી હતી. શહેરમાં છેલ્લા એક અઠવાડિયાથી પર્વત પાટિયા ભટાર વિસ્તારમાં રિક્ષામાંથી પેસેન્જરોના કિંમતી સામાનની ચોરી થયાની ફરિયાદો ઉઠી હતી. આ અંગે પુણા પોલીસે કુંભારિયા ગામ નજીકથી એક રિક્ષાને અટકાવી મહિલા સહિત ચારને દબોચી લીધા હતા. આ ટોળકી પાસેથી ચોરીના ચાર મોબાઈલ, રોકડ રકમ સહિત રિક્ષા મળીને કુલ રૂપિયા ત્રાણું હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ પુણા પોલીસના બે ગુનાઓ તેમજ એક ખટોદરા પોલીસનો ચોરીનો ગુનો ઉકેલાયો હતો. પકડાયેલા આરોપીઓમાં એકનું મોહમ્મદ અસ્ફાક શેખ, ફિરોઝ ઉર્ફે સમીર મસ્તાન શાહ, સૈયદ શાહરૂખ નૂર સૈયદ તેમજ મહિલા સાઇનબી યુસુફ સૈયદ છે. ચારેય જણા લિંબાયત મીઠી ખાડી વિસ્તારમાં રહે છે. Bureau report, Surat. Shri Das Jivan Satsang Mandal Surat દ્વારા વરાછા ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું પચીસ થી એકત્રીસ ડિસેમ્બર દરમિયાન આયોજન કરાયું છે. શ્રી દાસ જીવન સત્સંગ મંડળ Surat દ્વારા સુરતના આંગણે પુણા સીમાડા સણિયા ચેકપોસ્ટ પાસે આવેલ બીઆરટીએસ કેનાલ રોડ પર રામકથા ગ્રાઉન્ડ ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહનું જ્ઞાન યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પચીસ થી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલનાર આ સપ્તાહમાં દાસ જીવન સત્સંગ મંડળ દ્વારા ભાગવત સપ્તાહ દરમિયાન થનાર કાર્યક્રમોની રૂપરેખા અપાઈ હતી. પચીસ થી એકત્રીસ ડિસેમ્બર સુધી શ્રી દાસ જીવન સત્સંગ મંડળ Surat દ્વારા યોજનાર શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞમાં મોટી સંખ્યામાં ભક્તોને લાભ લેવા પણ અનુરોધ કરાયો છે. Bureau report, Surat.